પોલીસ ઉપર જે હુમલો કરવાની ને પોલીસ ઉપર પથ્થરમારો કરવાની જે ઘટના બનેલી હતી તેમાં આપણે 3 આરોપીની ધરપકડ કરેલી છે અને જે જગ્યા ઉપર પોલીસ ઉપર હુમલો કરવામાં આવેલો હતો તે જગ્યાનું રિકન્સ્ટ્રક્શન, ક્રાઇમનું રિકન્સ્ટ્રક્શન સીનનું કરવાનું હોય, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, તે માટે આરોપીને અત્યારે અમે જગ્યા ઉપર લાવી અને તપાસના કામે જે રિકન્સ્ટ્રક્શન પંચનામાની
નીચે નીચે રાખો ને થોડા. કેટલા
સર, આખી
જરૂરિયાત છે.
આરોપીઓ
ઘટના શું હતી, કારણ શું હતું?
રૂખડિયાપરા વિસ્તારમાં જે આ લોકોએ ફરિયાદી ફરીદાબેનને ત્યાં હુમલો કરેલો હતો, સોડા બોટલના ઘા કરેલા હતા, એ તો ફરિયાદીએ 100 નંબરમાં કોલ કરેલો હતો, તો એની તપાસ માટે અમે ત્યાં રૂખડિયાપરામાં ગયા હતા અને ત્યારબાદ આરોપીની શોધખોળ માટે રાતના જે પોલીસના કોન્સ્ટેબલો તપાસમાં હતા તે દરમિયાન આ વિસ્તારમાં જે હુમલો કરનાર આરોપી રૂખડિયાપરામાં જે હતા તે અહીંયા હાજર હશે અને પોતાની ધરપકડ ટાળવા માટે એમણે પોલીસ ઉપર પથ્થરમારો કરેલો હતો અને પોલીસ સાથે ઝપાઝપી કરેલી.
અન્ય કોઈ શખ્સો છે સાથે?
કેટલા આરોપી હતા અને કેટલાની અત્યારે ધરપકડ કરીને સદર?
અત્યારે 3 આરોપીની ધરપકડ થઈ છે અને કુલ 8-10 જેટલા હતા અને જે નામ ખુલશે તેમની તમામ ધરપકડ કરવામાં આવશે.
કારણ સાહેબ, પ્રાથમિક કારણ?
પોતાની ધરપકડ ટાળવા માટે તેમણે આ પોલીસ ઉપર હુમલો કરેલો પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.